હાલો,
નારાયણભાઈ, રવિરાજસિંહ ગોહિલ વાત કરું છું ભાવનગરથી.
બોલો બોલો.
ભગવાન, તમે ઓલા મનીષાબાનો વિડીયો ચડાવ્યો, એમાં મનીષાબાનો તમે મતલબ એ જે કહે છે કે મારા સમાજે મદદ નથી કરી, તો તમે એકવાર એને કન્ફર્મ પૂછ્યું ખરી કે તમારા સમાજે હકીકતમાં મદદ નથી કરી?
હા હા,
આમ
એક જ મિનિટ ચાલો સાહેબ, હું ગાડી છે સાઈડમાં લઈ લો સાહેબ.
લઈ લો ને મારા ભગવાન, લઈ લો ને.
હમ હવે બોલો સાહેબ તમે.
એ મારા ભગવાન, તમે જે આપણે ઓલા મનીષાબાનો વિડીયો ચડાવ્યો ને એમાં તમે એમાં તમે અંદર જો ઓલું મનીષાબાનું એક નાખ્યું છે અને મનીષાબા એમાં એવું કીધું કે મારા સમાજે મને મદદ નથી કરી.
હા મિસર જો
તમે તમારી આઈડીમાં ચડાવ્યું પેલા તમે મનીષાબાનું ખાતું ચેક કર્યું ખરી?
મેં સાંભળો સાંભળો મારી વાત.
મારી વાત તો સાંભળો, મારી વાત તો સાંભળો.
હા હા.
મનીષાબાને હમણાં હું લાઈનમાં લઈશ તમારી સાથે.
હમ
મનીષાબાને જે તે ટાઈમે સમાજે ખૂબ મદદ કરી, સાંભળજો.
હમ હા હમ
પછી મેં જ કીધું તું કે બેન, એ તમને કહું,
હમ હમ
મે જૂન જૂન બે હજાર ચોવીસ, મે જૂન કા મે અને જૂન આ બે મહિનાના ટ્રાન્ઝેક્શન એના ખાતાના તમે જોઈ લેજો, બે હજાર ચોવીસ ના સમાજે પૈસા નાખ્યા હતા.
હા. જો ભાઈ, હું તમને વાત કરું.
પછી મારી વાત તો સાંભળો મેરામણભાઈ વડીલ.
હમ
પછી આપણે એને એવું કીધું બેનને કે બેન, આવી રીતના પૈસા નાખે ભેગું ન થાય,
હમ હા
તમને તકલીફ થયો. એટલે એમને કીધું કે મારા દીકરાને આવી આવી તકલીફ છે, સાંભળજો.
હા
એટલે કીધું ભાઈ એક કામ કરો, દર મહિને તમારા ઘરે મહિનાનું રાશન પહોંચી જાય ક્ષત્રિય સમાજ તરફથી, મોટા ભાઈ, બરોબર?
હમ હા હા હા
દર મહિને એમના ઘરે રાશન પહોંચી જાય, દર મહિને એને ખર્ચી પાણીના શાક બકાલાના પૈસા પહોંચી જાય.
બરોબર છે.
એમને જે એમના દીકરાની સારવાર માટે જે રાજકોટ કઈક મહિનામાં છ વાર અપડાઉન કરવું પડતું, એને કીધું તમે અમે એસટી નો પાસ કટાઈ દઈએ, બરોબર?
હમ હમ હમ
હવે આનથી વધારે શું મન કયો? દર મહિનાની જવાબદારી.
જો જો હું એક આહિરનો દીકરો છું, તમે ક્ષત્રિયના દીકરા છો, આપણે બે ધરકદર.
એક દિવસ મારી વાત તો મારા ભાઈ, ધડ નથી કરતો મારા દાદા, ધડ તમારી યાર ન હોય, તમે ખૂબ સારું કાર્ય કરો છો.
સાંભળો સાંભળો, બે ધરકદર કહેવાય આપણે. અરે એ એ નથી, એ નથી, આપણે બે ધરકદર કહેવાય.
હા
આ બે સમાજ છે ને આપણી, એ બે ધરકદરમાં આવે, સમજી ગયા?
જી, હમ
એટલે એ અમારા બેન, તમારા બેન,
હા હા
પણ હવે આ બેનનું આપણું થોડુંક છે ને ભાઈ, આઠ જણાએ મદદ કરી હોય કે દસ જણાએ મદદ કરી હોય એ સમાજમાં ન આવે.
બધા જો મારી વાત સાંભળો, મારે મારી વાત સાંભળો.
મારી વાત સાંભળો સાંભળો સાંભળો, ભીખુભાઈ ચોટીલા વાળા છે ને, ભીખુભાઈ ચોટીલા, મારી પાંચ મિનિટ વાત સાંભળો.
હમ હમ
મારો વિડીયો મૂક્યો એટલે મને ફોન આવ્યો, તમે આહિરના દીકરા છો? હા. એ કે એકાવનસો અમારા લખી લ્યો, તમે આહિરના દીકરાનો વિડીયો આવ્યો હોય અને અમે કઈ ના દઈએ ને એ અમારામાં ન આવે, કે બરોબર?
પણ મારા ભગવાન, તમે મારી વાત તો સાંભળો. હું તમારા કાર્યને વંદન કરું છું મોટા ભાઈ, પણ જો હવે આ તમારી મારી બે ભાઈઓ વચ્ચેની વાત, બરોબર?
હા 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 હમ હમ
આ બેનને લેવાની લાલચ છે મોટા ભાઈ. શું છે
હા, નહીં, લેવાની લાલચ નથી. એમાં હું આ નથી પાડતો,
મોટા ભાઈ, તમને કહો મારી વાત, ચલો ઉભા રહો, એને મારી વાત સાંભળો, મારી વાત એને મદદમાં હું જોઈશ, હું તમને કહું સાંભળો.
એમાં હું આ નથી પાડતો એને.
એ એમ કે મારે મદદ જોઈએ, બરોબર?
મારે ભાઈ હું તમને વાત કરું, બેનની વાત અમુક પર્સનલ મારાથી નથી કરાય.
એના ઘરમાં દવાખાના, મારી વાત તો સાંભળો.
બેની રૂપિયા જ્યાં ઉપાડ્યા મારા જેવા પાસે આજથી
એટલે મોટા ભાઈ, તમને તમારી પાસે મેટર કેટલા ટાઈમ પેલા આવી?
મારી મેટલ આવી, મારો મહિનો થઈ ગયો મેટલ આવી ને.
મારી પાસે ત્રણ વર્ષ પહેલાની મોટા ભાઈ, ગયા વર્ષનું છે.
હા હા, પણ હવે આપણે ભેગા મળીને કામ કરો ને ભાઈ.
ગયા વર્ષે મેં બેનની બધી મદદ નહીં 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 સાંભળો, નહીં મીનાક્ષી બાને તો હું ચોખ્ખું કહેવાનો છું, સમાજે તમારી મદદ કરી.
હા.
હવે મારી વાત સાંભળો મોટા ભાઈ, તમે તો આવા કાર્ય કરો છો.
હમ. હા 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 હા.
દર મહિને બેનને રાશન નું કીધું,
મેં તો મેં બેન ને વાત કરી, બેને સ્વીકાર ના કરી.
સાંભળો, નહીં અત્યારે નહીં, એક વર્ષ પહેલા, આજથી મોટા ભાઈ દોઢ વર્ષ પહેલા દર મહિને બેનને રાશન નું કીધું, બેન તમારા ઘરે દર મહિને રાશન પહોંચી જાય, તમારા વાપરવાના પૈસા પહોંચી જાય, સાંભળજો બરોબર, છોકરાને દવા માટેનું પહોંચી જાય,
હમ. હા. હમ હમ.
દર મહિને આવા જવાનું ભાડું મળી જાય. તો હવે મોટા ભાઈ આનથી વિશેષ સમાજ શું મદદ કરે મને કયો?
મારી વાત તમે સાંભળો હવે. જો અટાણે બેન ના મકાન નથી, સાંભળો પેલે પ્રશ્ન એ આવ્યો, મારી વાત સાંભળો તમે. બેન ના મકાન નથી. કાલે મને ફોન આવ્યો બેનનો, હાલો, કે મકાન માલિક હવે મકાન વેચી નાખે છે, બરોબર છે?
હા હા
એ તો મકાન માલિક તો એની ઈચ્છાનું કરે ને ભાઈ, એનું ખાતે હોય એટલે વેચી શકે ને.
હમ હમ
હવે મા દીકરો ક્યાં જાય અમે કયો?
જો મોટા ભાઈ, તો તમને એ કહી દઉં, સાંભળો, તમારી પાસે અધૂરી માહિતી હશે તો બેનનું સાસરિયું કચ્છમાં ભુજમાં છે.
હા હા, મારી પાસે પૂરી માહિતી આવી, પણ એ નથી હાસવતા ને.
બોલો, પૂછો બેન ને કાલ જવું છે, મારી જવાબદારી મૂકી જાવ.
અરે પણ ઓલા નથી સ્વીકાર કરતા, એને હારે મને વાત કરાવો.
હાલો. પણ મોટા ભાઈ તમને આમાં એવું છે, ક્ષત્રિય સમાજને નીચું દેખાડવા માટે તમને કહું છે ને, વન ટાઈમ ભાઈ કાર્ય હતું મારા ભાઈ, એ દેખાડાઈ ગયું.
જો ભાઈ મી નિશો મી નિશો ન દેખાડો, મેં તમને ગાંઠું એવું કહીને કીધું ક્ષત્રિયના દીકરા થઈને તમે મદદ કરો, હું તમારો સમાજને ઊંચો રાખ્યો છે ને.
તમારી વાક નથી, તમારો વાક નથી, તમારી પણ મારા ભાઈ મારા વાલા, હવે ઈ બેન એમ કે છે, જો સાંભળો, પીડિતોની સંખ્યા ઓછી તો નથી મારા ભગવાન.
હમ હમ. નહીં,
આવો તમને દેખાડું, નેવું વર્ષના માડી અમારા સમાજના બિચારા, બરોબર, બધી રીતના સમાજ મદદ કરે, આવા એક ને એક હજાર દાખલા દેખાડું. અને સાહેબ સમાજ ધારે ને તો એક જ કલાકમાં બેનના ખાતામાં દસ લાખ રૂપિયા નાખી દે, સાચા હોય ને તો. બોલો, હું નખાવું?
તમે એક કામ કરો, તમે એક કામ કરો, તમે મારા ભાઈ છો ને?
હા
હા, મારા ભાઈ છો ને, હું તમારો ભાઈ છું.
હા હા
એક બેન તરીકે રિક્વેસ્ટ કરું છું કે તમે એક પ્રોગ્રામ રાખો, બેનને સમાજનું દુઃખ છે.
હા ના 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 સાંભળો, આ બેન માટે ન કરાય, મનીષાબા માટે ક્ષત્રિય સમાજમાંથી હું આજે નહીં કાલે નહીં, એનું રીઝન કહી દઉં કે બેન સમાજને બદનામ કરે છે મોટા ભાઈ, સમાજે એને પૈસા આપ્યા છે ને બદનામ કરે છે મોટા ભાઈ.
પણ તો તમે દસ જણા અહીંયા ગયા હોત તો પ્રોગ્રામમાં હાજરી દીધી હોત તો બેન ક્યાં પૈસાનું કહેતા હતા?
ગયા તા નહીં, પ્રોગ્રામની કોઈ ખબર જ નહોતી. સાંભળો, આવા પ્રોગ્રામની ખબર જ નહોતી.
અરે મારા ભાઈ, મેં પોસ્ટર નાખ્યા હતા, ફરી ફરીને પોસ્ટર નાખ્યા હતા, કેટલા વિડીયામાં છે મારા ભાઈ.
ના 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 ના
એવા તમારા સમાજના મને કેટલાય ફોન આવ્યા, કોલ રેકોર્ડિંગ નાખું, તમે એ વાત ન કરો, મને ખબર નહોતી એમ.
અમને ખબર નહોતી. પણ તમે ડાયરો તો અત્યારે મોટા ભાઈ,
તમને જો એટલા તમે નજીક હોવ, તમે એમની તમે એટલા જો નજીક હોવ, બરોબર, એટલા જો નજીક, સાંભળો સાંભળો મારી વાત સાંભળો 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 મારી વાત સાંભળો, તમે એટલા નજીક હોવ, તમને આ બેનની પરિસ્થિતિની ખબર હોય, તમે એમ કીધું મને ત્રણ વર્ષ ખબર છે, તો તમને આ પ્રોગ્રામની ખબર ના હોય, તમે એવા બાંગા કા મારો?
મોટા ભાઈ મારી વાત સાંભળો સાંભળો સાંભળો, હા બોલો, હા બોલો. ના નહોતી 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 આજે નહોતી.
નહીં નહીં નહીં, એ ખોટી વાત ના કરો, એ ખોટી એ ખોટી વાત પડે.
અને બીજું, ઉભા રહો ઉભા રહો, ના ના ખોટી કઈ રીતના પડે?
આ દલિત સમાજે પ્રોગ્રામ કર્યો એટલે તમને આ બધો વાંધો આવ્યો છે, બરોબર છે?
ક્યાંય ના ના.
જો કોક બીજાએ કર્યો હોત નહીં, બીજાએ કોક કર્યો હોત ને તો ત્યાં માણસ ભેગા થાત.
ના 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 જો ના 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 મેરામણભાઈ, દલિત સમાજે કર્યો એમાંય આનંદ, તમારા વિડીયોમાં આનંદ છે.
નહીં, હું તમને શું, હું હાસો કહું, હું કોઈથી દબાતો નથી, હું મોઢે કેવા વાળો માણસ છું.
તમને દબાવવાની વાત છે?
હા, તમે મને અટાણે ફોન કર્યો એટલે હું તમને કહું છું.
ઉભા રહો. ઈ બેન એમ કે છે, મારી વાત સાંભળો, ઈ બેન એમ કે મારી મદદ સમાજે નથી કરી. કયા બેઝ ઉપર કે છે સમાજે એની?
અરે નથી કરી સમાજની મદદ નથી કરી, લ્યો કે કહું તમને હવે.
અમે પણ એના ખાતાની હું તમને કોલ લિસ્ટ હાલે, એના ખાતું આપણે
પણ ખાતામાં તમે નાખ્યા કીના નાખ્યા, તમારે ત્યાં જવું જોઈએ રૂબ રૂબ, તમારે ત્યાં રૂબ રૂબ જવું જોઈએ કે આ બેન આ પૈસા દસ હજાર આલ્યો, તમે લાસન પુરાવી દ્યો ને ઓયલો કરી દ્યો.
એકે નથી નાખ્યા, એકે નથી ના, રૂબરૂ જી આવ્યા, રૂબરૂ મુલાકાત લઈ આવ્યા. રેવા દો મોટા ભાઈ, ચાલુ રાખો, મનીષાબેન લાઈનમાં લઈ લો.
બે મહિના લાસન બેન ને બે હજાર નું જોઈ, ખાલી કેટલું જોઈ?
ના ના ચાલુ રાખો, આપણે મનીષાબેન લાઈનમાં લઈએ. ના ના મને પણ અરે દર મહિને કીધું તું, એક નહીં દર મહિને.
પણ એ તો મેં કીધું છે ને કે હું લાસન તમને બાર મહિનાનો પુરાવી દઉં, એનથી કઈ આપડા ઓલા થઈ ગયા.
બોલો એ બોલો, એમ નહીં તમે અત્યારે કીધું ને અમે આજથી દોઢ વર્ષ પહેલા કીધું.
હવે ઈ બેન નો પ્રોગ્રામ હું રાખી, સાંભળો, એ બેન નો પ્રોગ્રામ હું રાખી, બરોબર છે? એ બેન નો પ્રોગ્રામ હું રાખી, તમારો સમાજ આવે ના આવે એનાથી મને કોઈ ફેર નથી પડતો.
મારી વાત સાંભળો, હવે ખાલી
તમારે બેન ને સાની રાખવી હોય, તમારે બેન ને તમારે બેન ને સાની રાખવી હોય, સાંભળો મારી વાત, પાંચ મિનિટ મારી પાંચ મિનિટ મારી વાત સાંભળો, પાંચ પાંચ મિનિટ મારી વાત સાંભળો કે તમારે બેન ને સાની રાખવી હોય તો પ્રોગ્રામમાં આવજો, બરોબર?
તમે કરજો, આપણે મનીષાબેન ને લાઈનમાં લેવા છે. મારી વાત તો સાંભળો. નહીં, મનીષાબેન એવું કે છે ને, સાંભળો, મનીષાબેન એવું કે છે ને કે સમાજે મદદ નથી કરી. બોલો,
હું કોઈ જબરદસ્તી કહેતો નથી, મારે પ્રોગ્રામ બેન ને વાહે રાખવાનો છે. મારે આશરે બેન આવી, મારે આશરા ધર્મ છે મારો, મારો આશરા ધર્મ છે, હું આયરનો દીકરો છું.
તમે રાખો, તમે રાખો, સાંભળો મારી વાત તો સાંભળો. હું ક્ષત્રિય નો દીકરો છું. તમારી પાસે મહિના પહેલા મેટર આવી, ક્ષત્રિય સમાજે મોટા ભાઈ અને બેનને દોઢ વર્ષ પહેલા મદદ કરીને દોઢ વર્ષ પહેલા એવું કીધું હતું કે બેન તમારા ઘરે, મારી વાત સાંભળો, પણ ત્યારે બેને એક્સેપ્ટ નથી કરી.
હા પણ તો તમે એમ કયો, હા પણ તો તમે એમ કયો કે મને આ પ્રોગ્રામની ખબર નહોતી એમ, તો તમે એમ કહો કે મને આ પ્રોગ્રામની ખબર નહોતી, તમે એમ કહો મારી પાસે દોઢ વર્ષ મેટલ આવી.
ના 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 પ્રોગ્રામની પણ હવે મારી કેમ મોટા ભાઈ તમે આવી રીતના કઈ રીતના નેચર માઇન્ડ એમ નહીં, તમે આવો માઇન્ડ ઉપર કેમ હાલો છો મોટા ભાઈ યાર?
જો તમને આ બેનનું ધ્યાન આવતું હોય, સાંભળો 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 સાંભળો, તમા તમે મેં બે મિનિટ મારી વાત સાંભળો, તમારે આખી વાત સાંભળી લે.
તમે પેલા મારી વાત તો સાંભળો મારા ભગવાન. હા બોલો, હા બોલો.
તમને આ બેનની મેટલ નહીં, તમારી બેનને નજર હોય, બરોબર? તમારી બેન ઉપર નજર હોય તો તમને આ પ્રોગ્રામની ખબર હોવી જોઈએ ને.
હમ હમ હવે તમે મારી વાત સાંભળશો?
તમે એમ કહો કે બેનનું ધ્યાન રાખીએ, અમારી નજર એની માથે છે.
ના ના હવે તમે મારી વાત સાંભળશો, મારી વાત સાંભળશો?
ખોટી વાત નહીં હાલે, સાચી વાત કરો, મારી પાસે સાચી વાત કરો.
અરે ખોટી નહીં, હાવ સાચી વાત તમને કહું.
હા,
બેનને દોઢ વર્ષ પહેલા મદદ માટે કીધું, બેનને દર મહિને આજથી દોઢ વર્ષ પહેલા એવું કીધું, બેન દર મહિને તમારા ઘરમાં રાશન પહોંચી જશે, દવાના પૈસા પહોંચી જશે, છોકરાને પાસ નીકળી જશે. તો બેનને ઈ મંજૂર નહોતું આજથી દોઢ વર્ષ પહેલા. છતાં સમાજે સાઠ સિત્તેર હજાર રૂપિયાની મદદ કરી. પછી બેન તમને કહું, ઈ પછી બેનને કીધું બેન આ વસ્તુ તમે એક્સેપ્ટ કરી લ્યો, બરોબર?
જો જો
પછી કઈ મારી વાત સાંભળો, ઉભા રહો ઉભા રહો. મેરામણ, શું નામ તમારું?
હા, મારું નામ મેરામણભાઈ.
મેરામણભાઈ. હાલો, તમે અત્યારે ડાયરો રાખશો, વળી પાછા ત્રણ મહિના પછી આવી રીતના આ જ વસ્તુ બેન કે તો પાછો તમે ત્રણ મહિના પછી ડાયરો રાખશો ને?
હા, અમે બેનને હું વાત કરું છું, અટાણે બેની પૈસા જ્યાંથી લીધા હોય, સમજી લ્યો, બેની આ દવાખાનાનો ખર્ચો આવ્યો, બરોબર?
મારી હવે તમે મારી વાત સમજાવ નો સમજાવ મેરામણભાઈ?
એ બેની જ્યાં પૈસા લીધા હોય વ્યવહાર દેવા પડે કે ન દેવા પડે?
પણ દવાખાનામાં અમે તમને એ કહીએ મોટા ભાઈ કે
મારા વાલા સાઠ ઇંતર હજાર તમે ટેકો દીધો ને તમારો સમાજ જો કેવા બેહે કે સાઠ ઇંતર ટેકો દીધો તો સાઠ ઇંતર હજાર દવાખાનામાં આવે હું ભાઈ?
કેવા નથી બેઠો, મારી વાત સાંભળો. પછી બેન, અરે તમે કેમ સમજતા નથી મેરામણ ભાઈ?
હું બધું સમજો તમે કયો એમાં.
સરકારી દવાખાનામાં રાજકોટ સારવાર ચાલુ છે અને ઈ કરાવી દેવાનું કીધું કે આજીવન સારવાર ત્યાં કરાવી દઈએ, બરોબર? સાંભળો મોટા ભાઈ, હવે સાંભળજો, દેવાયત બોદરને યાદ કરીને સાંભળજો, ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરવાની વાત ન કરતા મોટા ભાઈ.
હા નહીં, હું કરું જ નહીં, સમાજને ટાર્ગેટ નહીં કરું કોઈ દી.
દેવાયત બોદરને યાદ કરીને સાંભળજો, સાંભળજો.
હા
એને બેનને દોઢ વર્ષ પેલા એ કીધું મેરામણભાઈ કે તમને બેન બધું મળી જશે, દવા દારૂથી માંડીને બધું, બરોબર?
હમ હમ હા હમ હમ
અને દર મહિને સાંભળો, પછી એક તૈયારી અમારી એવી હતી, બેનને કીધું તું કે બેન તમારા પપ્પાનું કોકનું આધાર કાર્ડ જે તમારી હારે હોય એનું આપજો, તો એના ખાતામાં દર મહિને અમારે તળાજા ક્ષત્રિય સમાજના એક એક્સ ફૌજી, બરોબર, દરબારની આગળ સિક્યુરિટી ચલાવી, દરબાર એની ત્યાં લગી તૈયારી કે હું બેનના જે કઈ હશે એ ખાતામાં દર મહિને મારા એક સિક્યુરિટી ગાર્ડનો જે પગાર હોય દસ હજાર, અગિયાર હજાર, આઠ હજાર એ હું નાખીશ.
હમ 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 હમ
અહીંયા લગીની મીનાક્ષી બહાર વાત થયેલી, તોય બેન એક બેન એમ કે એક હારે તમે મને પાંચ છ લાખ રૂપિયા ભેગા કરી દો, તો ભાઈ અમે આ રીસ્તું કરી દઈએ એને. અને તેથી તૈયાર હતા ને અત્યારે અત્યારે તમે મીનાક્ષી બેન લાઈનમાં લ્યો અને બેન ના પાડે તો આજીવન તમારો ગુલામ.
હા.
જાઓ હાલો મોટા ભાઈ, હવે તમે મને કયો.
તમે તમે ક્યાં રહ્યો બેન? તમે ક્યાં રહો ભાઈ?
હું ભાવનગર, રવિરાજસિંહ ગોહિલ.
તમારું નામ હું? રવિરાજસિંહ ગોહિલ. હું સમાજને કાયમી તમારા સમાજને ઊંચો રાખું એટલે મને એમ થયું કે તમારા સમાજ પાંચ જણા ગયા હોત ને બેન એમ નથી કે પૈસા દઈ જાઓ, તમારા સમાજના પાંચ જણાના પ્રોગ્રામમાં જરૂર હતી.
પૂછો. અરે મારા મોટા ભાઈ તમે ગયા તા, મારા મોટા ભાઈ ગયા તા, મારા મોટા ભાઈ ત્યાં ગયા તા, મતલબ હું તમને મોટા ભાઈ કહું છું, ક્ષત્રિય સમાજમાંથી ત્યાં વ્યક્તિઓ ગયા તા, બેનની રૂબરૂ મુલાકાત થઈ હતી.
કોણ ગયો તો ભાઈ?
જો
એમાં એક તમારા સમાજનો માણા કદાચ નથી. હાલો હું તમને કહી દઉં,
મોટા ભાઈ આજથી તમારી પાસે મહિના પેલા મેટર આવી, તમે બેનને પૂછો તો ખરી.
પણ તમારી પાસે મહિના પહેલા મેટલ આવી તો મેં બેન ને મારથી થઈ એટલી મદદ કરી દીધી ને. મારી પાસે મહિના તમે એમ મને કયો કે પ્રોગ્રામ ની મને ખબર નહોતી, એવડા પોસ્ટર છપાણા હકો તો.
તમારો સાંભળો, તમે ખાનદાન માણસ છો, કોણ છો? નથી નોતી નોતી ક્ષત્રિય સમાજના એક પણ ગ્રુપમાં પોસ્ટ નથી આવ્યું. બોલો,
અરે મારા ભાઈ વિડીયા એવડા મેલા તમે કયો ખબર નહોતી? હે તો હું તમે એમ કહો કે બેન ઉપર અમારી નજર છે, તમારી બેન ઉપર જો નજર હોય તો તમને પ્રોગ્રામ ની ખબર હોવી જોઈએ.
તમને કહું ભાઈ, નહીં નજર એટલે અત્યારે સાંભળો, પછી બેનને જે આ વસ્તુ બેને કીધી કે મારે પરમિનન્ટ ઈલાજ, મતલબ કે તમે મને એક હારે પૈસા ઉઘરાવી દો, એટલે કીધું બેન એમ ન હોય, સમાજ તમને આ બધો રસ્તો કરી દે બાર મહિનાનું. યાર તમને કહું છું કે ઈ બધું સમાજ કરી દે, દવાનું કરી દે, બધું કરી દે, અને છતાં બેન એમ કે એમ નહીં તમે એક હારે મારા ખાતામાં નખાવો, તો એમ હું કોઈને કઈ હગાઈ કરી મારા ભાઈ, તમે જ કયો, હાલો વિચારીને કહેજો.
હા જો આજ તમારા સમજી લ્યો કે પહાડિયા ઊભા હોય ને પૂજાતા હોય તો તમારે પાંચ જણા અહીંયા ગયા હોત ને બેન એમ ન કહેતે પૈસા અમારા દઈ જાઓ.
એલા ગયા, એલા મોટા ભાઈ તમે કયા બેઝ ઉપર ગયો? નથી ગયા. અરે ન્યા એના રૂબરૂ એના ઘરે ગયા, બધી તપાસ કરી, વીરપુર મંદિરે ગયા.
અરે પ્રોગ્રામ ની વાત કરો, પ્રોગ્રામ ની.
પણ મારા ભગવાન પ્રોગ્રામની
એ બેન એમ નતા કેતા મને પૈસા તમે દઈ જાવ કે પાંચ જણા મારા સમાજના હોત ને તો મને ગર્વ થાત એમ કીએ.
પણ મારી વાત સાંભળો, ક્ષત્રિય સમાજને આ મેસેજ ની ખબર પડી, બરોબર?
હમ
એ ક્યારે પડી તમને કહી દઉં ભાઈ, આજ પડી.
હમ
આજ અમારા સમાજના ગ્રુપમાં મેસેજ પડ્યો. લો આજ તમે કયો કીધું
ભાઈ મારામાં વિડીયો મેં નાખ્યો બરોબર, મારા મારા મારામાં જ વિડીયો નાખ્યો ને આ વિડીયો મારામાં જ ચેનલમાં ચડાવ્યો છે.
તમે કાં સમજો ને?
પણ હું તમારી જેમ મારી વાત સાંભળો, મારી સોશિયલ
હા, તમે વિડીયો આજ મારો જોયો બરોબર, મારો વિડીયો તમે આજ જોયો તો મારું આજ મહિનો જે પહેલા નાખેલ હતો એમ.
હા આ જોયો, પણ ભાઈ હવે ઉભા રહો. હાલો, મારી ઇન્સ્ટા આઈડીમાં મેં હમણાં એક એક ફૌજીનો વિડીયો ચડાવ્યો, તમને ખબર છે?
મારામાં લેડ ના હો તો મને શું ખબર હોય?
તો એટલે તમે મને નાખો તો મને ખબર હોય, એમને મને ખબર પડે.
હા હા, પણ હું તમને એમ કે તમે એમ કે મારે એક જ પ્રશ્ન છે, મારી ચેનલને મૂકી દો તરીકે બરોબર.
હા
હું તમને તમે એમ કહો કે અમે બેનને ધ્યાન રાખતા આવ્યા તો તમને પ્રોગ્રામની ખબર હોવી જોઈએ ને.
મારી વાત ધ્યાન નહીં, પછી મૂકી દીધું તું ભાઈ. મારી વાત સાંભળો, ધ્યાનમાં બેનને એ કીધું દર મહિને તમને આ બધી વ્યવસ્થા થઈ જાય દર મહિને.
હા,
મારા ભાઈ સાંભળો, તમે ખાલી તમે સમજુ માણસ છો, તમારું કાર્ય છે ને ભાઈ, એનું હું હો વંદન કરું છું.
હમ તમે એક કામ કરો હવે, એ બેન ને અટાણે મકાનની જરૂર છે બરોબર.
હા હવે મારી વાત સાંભળો સાંભળો બરોબર, જે તે ટાઈમે હવે તમે કયો ચાલુ રાખો ચાલુ રાખો, હું બેનને લાઈનમાં લઉં એટલે તમને ખબર પડે.
હા હા, ના લાઈનમાં લાઈન આપણા પાસે લાઈનમાં લેવું હું અહીં રસ્તામાં છું.
ના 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 લે ભાઈ, ના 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 ભાઈ સાંભળો, આ તો મારા સમાજ ઉપર ભાઈ ખોટું થાય ખોટી. બેનની સમાજે મદદ કરી મીનાક્ષી બાજી બોલાય જ કેમ કે નથી કરી? લો મારા ભાઈ.
તો એક કામ કરો, તમે થોડીક વારમાં કઈ ફોન કરો, પાછો ફોન કરો થોડીક વારમાં. હલો, જય માતાજી, બોલો બોલો.
હા જી મેરામણભાઈ, જય માતા જય માતાજી. હવે છે ને મારે હમણાં બેન હારે બધી વાત થઈ બરોબર, એટલે બેને કીધું ભાઈ દર મહિને દસેક હજાર રૂપિયાનો ખર્ચો છે દવાખાનામાં, રાજકોટ સારવાર ચાલુ છે બરોબર.
હા હા, છે છે મને ખબર છે.
સાંભળજો, એટલે બેનને એ કીધું કે જે તે ટાઈમે તમે કીધું જ તું સાંભળો બરોબર, પછી હું ઘટના બની મારે અમુક વિગત તમને નથી આપવાની.
હમ
પણ હવે બીજું કે આ જે ડાયરો હતો ને, તમે જે કીધું ને શીતલ વાળો, બેને એવું કીધું કે આપણા સમાજના ઘણા વ્યક્તિઓને મેં કીધું હતું બરોબર.
હમ હા હા હા, કીધું તું.
એટલે બેનને મેં એ કીધું તમે એક કામ કરો બેન, મને તમે જેને જેને જે વ્યક્તિને તમે કીધું ને એ વ્યક્તિઓનું ખાલી નામ આપો હોય તો,
હમ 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 હા બરોબર. હા
એટલે મને ખબર પડે કે ભાઈ સમાજના, એને બેને તો એવું કીધું કે ભાઈ આપણા સમાજના કહેવાતા આગેવાનો જે હોય એને મેં કીધું બધાને
હમ હા કીધું.
બરોબર. એટલે હવે મારે એ લોકોને એ સાંભળો, બેને મને હમણાં મોકલે છે બધી વિગત, એ વિગત આવે ને ભાઈ, એટલે મારે એ કેવું છે કે એમાં જેટલા આગેવાનો છે ને એને નામ સાથેનો મેસેજ અમારા સમાજના ગ્રુપમાં નાખવો છે કે ભાઈ આ સાંભળો, કે આ આ લોકોને ખબર હતી કે આપણા બેન આવી મુશ્કેલીમાં છે.
હા હા હમ હમ ના ના, આપડા છે. હા હમ
સાંભળો, જો જે તે ટાઈમે અમે આના બેનના કોને તેથી બેને એવું કીધું ને ભાઈ મેરામણભાઈ કે એ આના સમાજને કેવો મદદ કરે.
હમ હમ હમ
હવે તમે સ્વાભાવિક છે કે સમાજ એવી રીતના મોટા ભાઈ મદદ ન કરે.
હમ હમ
સાંભળો, માગીને મદદ ન મળે મોટા ભાઈ.
હમ
મેરામણભાઈને કોકની મદદ કરી હોય તો ભાઈ મેરામણભાઈને સામે વાળો ઉઘરાણીની જેમ ફોન કરે તો મેરામણભાઈ મદદ ન મળે
હમ હમ
બરોબર. તમે કોકને મદદ લઈ, મદદનો વિષય અલગ હોય.
હમ
અને હવે મેં તમને કીધું કન્ટિન્યુ આ બેને કંઈક ફોન કરતા હશે બરોબર.
હમ
હવે હવે હમણાં જઈને મને અમારા એક વડીલનું નામ આપ્યું કચ્છમાંથી,
હા હમ
હવે એ એ તમને કહું ખૂબ મોટું નામ અને ખૂબ સારી એવી સમાજ સેવા કરે, એક નહીં એક હજાર દાખલા છે એના.
હા હા
બરાબર. હવે એ વ્યક્તિને જીંદો એ વ્યક્તિ કીધું ના હું તપાસ કરાવી લઈશ.
હા
હવે હવે જે વ્યક્તિ તમને કહું આખે આખું ગુજરાતમાં એને સમાજ પ્રત્યે ધ્યાન દેવાનું હોય, બરોબર.
હા
એટલે આ બેને પાછો એને ફોન કર્યો, એટલે બેને કીધું ભાઈ ના ના હું જોઈ લઈશ. એટલે તમને કહું એ બેને એને એવું કીધું કે તમે કે આ બધું કે મતલબ જે કાંઈ બેન એની યાર મિસબિહેવ કર્યું હોય એમ મેરામણભાઈ નો હાલે.
હા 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 કઈ વાંધો નહીં.
બરોબર.
તમે એમ કહેતા હતા ને કે ભાઈ હા
મેં અત્યારે લિસ્ટ મગાવ્યું છે, સાંભળો. અને તમારો બીજો ડાયરો જે અત્યારે તમે રાખવાના છો ને એ ખાલી મને વિગત મોકલજો.
હા હા એમ હા એમ એટલે આ બેનને સાની રાખો હું એમ કહું છું ભાઈ, મારે કોઈ એમ વિરોધ નથી.
સાંભળો સાંભળો એ થશે. સાંભળો તમા સાંભળો તમારો જેટલો આભાર માનીએ ને ભાઈ એટલો ઓછો, કારણ કે આને આમ તો તમારા આભારમાં એવું છે કે દેવાયત બોદરનું પરિવાર છે ભાઈ, એમાં કઈ કહેવાનું આવે નહીં.
હા હા એમ જો ભાઈ આભાર માનવો હોય ને આભાર, હું તમને વાત કરું છું.
હા
હું હાસો માણસ, હાસો કહેવા વાળો છું. હું મનસુખભાઈનો આભાર માનો, પછી હકુભા ગઢવીનો આભાર માનો, પછી અંકિતભાઈ રાઠોડનો આભાર માનો કે સાલો વર્ષાથી ત્યાં ગયા પ્રોગ્રામ ચાલુ કર્યો, બરોબર છે, એનો આભાર તમારે માનવો જોઈએ, એ મને ખબર પડે માણસાની રીતે.
મેરામણભાઈ, હમ હા સાંભળો, પણ નહીં અમારે તો પેલા એ જ કરવું છે ભાઈ, અમારે તો પેલા એ જ કરવું છે, બરોબર.
પેટ્રોલના પૈસા સાહેબ નથી લીધા, પેટ્રોલના રામોદ ક્યાં આવ્યું સાહેબ? સાહેબ રામોદ ક્યાં આવ્યું?
હે
રામોદ રામોદ રાજકોટમાં રામોદ ક્યાં આવ્યું?
હા
ગોંડલ પાસે આવ્યું.
હા
ત્યાંથી અમરેલીનો પલ્લો કાપીને ગયા બાપ દીકરો બે, ને એક રૂપિયો ને એક પેટ્રોલનો રૂપિયો ના લીધો હોય તો એનો આભાર માનવો નહીં કે ના માનવો જોઈએ?
હા બરોબર. નહીં જો સાંભળો, જેને કામ કર્યું છે ને એનો એકસો દસ ટકા આભાર માનવો જોઈએ, બરોબર.
હા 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 કોઈ હું એનો કોઈ દાડિયો નથી, કોઈ એનો દલાલ નથી, હું વખાણ કરું.
પણ એક તમને કહું કે જે તે ટાઈમે
મને લાખ રૂપિયો દે ને તો વખાણ ન કરું. મને પણ આવા કામ કરતા હોય એના વખાણ મારી પાસે હોય.
ભાઈ એ તો પણ હવે બીજું તમને કહું, સાંભળો કે અમારા સમાજમાં મારે નામ ન દેવાય, હમણાં જ એક મુદ્દો આવ્યો હતો મેડિકલનું, મેરામણભાઈ બે કલાકની અંદર બાવીસ લાખ રૂપિયા ખાતામાં ભેગા કરી દીધા.
હા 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 હમ
કેટલા? બે જ કલાક.
હા હા પણ એ જ કહું છું.
આવા તો અનેક દાખલા. સાંભળો, એક બેનના ખાતામાં એક જ કલાકની અંદર એક જ કલાકની અંદર મેરામણભાઈ સાડા સાત લાખ રૂપિયા નાખ્યા ને ભાઈ એનું અકાઉન્ટ હોલ્ડ થઈ ગયું.
હા હા બરોબર.
બાકી સમાજ પણ મેં કીધું મદદ માગવાની વિષય અલગ હોય મોટા ભાઈ, તમે સમજી ગયા કે ભાઈ મદદ ઉઘરાણી રીતના મદદ ન થાય મોટા ભાઈ.
હમ હમ કઈ વાંધો નહીં. હવે હું તમને શું કહું છું, તમારા બેનનું જે લિસ્ટ આવે ને એટલે તમે અમારા લોકો પણ વાત કરી લ્યો અને આપણા બે ભાઈની વાત થઈ ને એ સમાજે સટોસો થઈ કે ભાઈ આવા લોકોનો ફોન આવ્યો હતો, આ બેન અમે વાત થઈ છે, બરોબર?
હા હા
એટલે ચેનલમાં સડાવી હું આપણા બે ભાઈની વાત થઈ, આપણા બે ભાઈની વાત થઈ ને જી.
હે કયું? સાંભળો, તમે અત્યારે કોઈ વસ્તુ ચડાવતા નહીં, નકર કેવું થશે?
હમ હા સાંભળો સાંભળો, આમાં તમારો હા
નહીં નહીં નકર કેવું થશે એ તમને કહી દઉં, સાંભળો બરોબર.
હમ હમ
અત્યારે અમારા સમાજમાં આ બેનના પ્રત્યે ઘણું બધું ઓલું હાલે છે, એટલે મારે સૌથી પહેલા એ સોર્ટ આઉટ કરાવવું છે મેરામણભાઈ.
નહીં નહીં કોઈ ના થાય એ વસ્તુ, એ વસ્તુ ન થાય, એ વસ્તુ ન થવા દઉં ને હું ન થવા દઉં,
સાંભળો, અમારે થાય છે મેરામણભાઈ, બરોબર, અમારે થાય છે.
ન થવા દઉં, નો નો થવા દઉં. તમારા વ્યક્તિના ફોન
સાંભળો સાંભળો, બેનની મદદ સમાજે કરી એકસો દસ ટકા કરી છે, તમને કહું મેરામણભાઈ,
હા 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 પણ એ મારા સમાજને કહેવું પડે ને કે ભાઈ તમે મદદ કરી છે કે બેન ખોટા છે, બરોબર?
બરોબર.
હા
કાંઈ વાંધો નહીં ભાઈ, સાંભળો બરોબર, અને હજી તમને કહું છું, સાંભળો, કે તમારા ડાયરા લગી ખમી જાઓ.
હા કોઈ વાંધો નહીં. હા
તમે ડાયરો કરો ને, મારે પેલા જાણવું છે સમાજમાંથી કયા વ્યક્તિને બેને જાણ કરી હતી.
નહીં, મારો દાયરાની તારીખ હમણાં હું નક્કી કરી નાખી.
અને હા બરોબર.
મારે બેનની મદદ કરવી છે, મારે મારે આશરે આવી ને બેન.
હવે નહીં, તમારે કરવાની જ છે, પણ સમાજે મદદ બેનની એક હજાર ટકા મેરામણભાઈ કરી છે, વિથ પ્રૂફ.
હા કઈ વાંધો નહીં, આપણે બે ભાઈની વાત છે, આપણે ક્યાં ખરાબ બોલ્યા હે?
નહીં, ખરાબ કોઈ વસ્તુ બોલ્યા જ નથી ને ભાઈ,
હા બસ, સમાજને કે ખબર પડે ને કે નહીં આ લોકોએ મદદ કરી છે એમ.
બરોબર? તમે કરી જ છે, બરોબર, એકસો ને દસ ટકા તમે મદદ કરી છે, બીજાએ મદદ કરી છે, પણ સમાજે સાંભળો, ક્ષત્રિય સમાજે બેનની મદદ એક હજાર ટકા કરી છે ભાઈ, એમાં સમાજ ખોટો નથી,
હમ હા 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 તો તો તમારે શેની બીક છે? તો તમારે તો હા પણ તો શેની હા તો શેની બીક છે? આપણે કોર્ટ રેકોર્ડિંગ ચડાવવાનું કોઈ બીક નથી આપણે.
બરોબર? અને રે સાંભળો, ચડાવો મને કોઈ ઇસ્યુ નથી ભાઈ, સાંભળો, બરોબર?
હમ હા હમ
પણ મેં કીધું એમ કે તમારે એકવાર મેરામણભાઈ એ તપાસ કરવાની જરૂર હતી. બેન એમ કે ક્ષત્રિય સમાજે મદદ નથી કરી, તો બેનની મદદ એક હજાર ટકા સમાજે કરી છે,
મારી પાસે એવિડન્સ મારી પાસે એવિડન્સ પુરાવા છે, તમે માગજો મારી પાસે ગમે તે.
બરોબર? હાલો, હું તમને કહું કે તમે અત્યારે બેનના ખાતું જોવડાવી લો કે બે હજાર ચોવીસમાં મે અને જૂન મહિનામાં જયારે બેનનું સ્ટીકર બહાર આવ્યું ત્યારે સમાજે મદદ નાખી હતી કે નહોતી નાખી?
હા
હાલો જોવડાવી લો.
જો ભાઈ ઓલો દલિત સમાજનો દીકરો પોસ્ટર લઈને જો આમ રોડ ઉપર ઉતરતો હોય તો સમાજની મદદ કરી હોય હું એમ નથી કહેતો, બરોબર?
પણ એ સાંભળો, એનો આભાર છે, સાંભળો, એનો એનો આભાર છે,
કે દલિત સમાજનો દીકરો રોડ માથે પોસ્ટર લઈને ઉખડે એનો એનો આપણે આભાર ના માનવો પડે કે રોડ ઉપર જે માણસ ભીખ માગતો હતો?
એનો એક એક સાંભળો, નહીં એનો આભાર જ છે ભાઈ, સાંભળો, એમાં કોઈ નથી, એને એને સેવા કાર્ય જ કર્યું છે, બરોબર?
હા હા
પણ આ બેન એમ કહે છે મારા સમાજે મદદ નથી કરી, તો એ વસ્તુ ખોટી છે.
હા પણ એ હવે મને પુરાવા તમે બેન પાસે લઈ લ્યો, બરોબર છે?
પણ સાંભળો, તમે બેનને પૂછો કે બેન તમારા ખાતામાં સમાજે મદદ નહોતી કરી બે હજાર ચોવીસમાં?
હા પણ તમે પચાસ આઠ હજાર નાખ્યા હોય, એવડો સમાજ છત્રી સમાજ છે, પચાસ આઠ હજાર નાખે ને મદદ ન કરી કહેવાય.
પણ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, નહીં એક જ દિવસના બેનના ખાતામાં એટલા પડ્યા હતા, બરોબર?
હા હા પણ પાછો બેનને પૂછ્યું, પાછો બેનને પૂછ્યું, એકદમ મામેરો બેનને ભરી આવે, પાછું પૂછ્યું બેન તારા પરિવારમાં શું છે?
પછી અમુક વિગત મારે તમને અમુક વિગત ભાઈ મારે તમને ન અપાય, બરોબર? સાંભળો, બરોબર?
હા એટલે એ બેનની મને બધી ખબર છે, બેન આમી મારે વાત થાય છે.
બેનને અને બેનને કીધું કે તમને પરમિનન્ટ ઈલાજ થઈ જાય, બેનને પરમિનન્ટ ઈલાજ થઈ.
હા
હવે બેન એમ કે નહીં મને એક હારે પૈસા આપો હું મારું બધું લેણું ભરી દઉં, તો સમાજ ભાઈ એવી રીતના ન મદદ કરે.
નો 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 ઈ નો થાય. પણ હું શું કહું કે હવે સારો મારે પ્રોગ્રામ રાખવાનો છે, જો તમારે હાજરી દેવાય છત્રીના દીકરા હો તો બધા આવી જાજો, હું બધાને આમંત્રણ દઈ, તમને બધાને વિનંતી કરી કે ભાઈ આવો, બરોબર?
વિનંતી નહીં, તમે પોસ્ટર કહેજો, બરોબર?
હા બસ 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 છાપામાં આપી દેવું, ઉપાધિ ના કરો.
તમે કહેજો. અરે છાપા નથી દેવું, તમે પોસ્ટર મોકલજો ને એટલે આપણે. અને કેમ ન હાજરી દે?
કોઈ નંબર નહીં, આ તમારો અટાણા હું નંબર સેવ કરું છું અને આપણે બે ભાઈની વાત થઈ એ હું સેલમાં મૂકું એટલે આગલા સમાજ બધા સાંભળે કે આ બેનને એટલી મદદ સમાજ તરીકે મળી હતી, બરોબર?
મૂળ હમ કઈ વાંધો, તમારું મૂળ વતન કયું?
મારું ગામ દેવભૂમિ દ્વારકા જિલ્લો આવે, તાલુકો ભાણવડ આવે, ગામ મોટા કાલાવાડ આવે.
કાલા દેવભૂમિ દ્વારકા.
હા જિલ્લો મારો આવે.
સરસ, લો દેવભૂમિ દ્વારકા એમ ને. મારું ભાવનગર, મારું મોસાની દ્વારકામાં જ છે, ખંભાળિયા,
હા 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 હાલો બેનારે વાત કરી લઉં જરાક હું.
બરોબર? કરી લ્યો.
હા
અને મેં કીધું એમ, જો સાંભળો, બેનને એ પેલા તમે પૂછો અને એ વસ્તુ ખાસ મૂકજો. જો બેન એમ કે હા મારા ખાતામાં મદદ મળી હતી, તો એ પાછું તમે તમારી ચેનલમાં મૂકશો ને?
હા એ મૂકી ના ના મૂકો મૂકો. બેન એમ કે મારી પાસે એટલા રૂપિયા મારા સમાજ આવ્યા એટલે મૂકો મૂકું મૂકું. હું હાસા માણસ કોઈ પરવા જ ના હોય હો.
મૂકશો ને?
મૂકું બે બે હો મૂકું મૂકું હો.
હા બસ એ મૂકજો મોટા ભાઈ. બસ ઓકે, હાલો.
હા હા.